તો હેલો ફેમિલી, કેમ છો ભાઈ? ગુડ મોર્નિંગ, શુભ સવાર. તો મજામાં હોય તો મજામાં જ રહેવાનું બાકી અમારા વિડીયોમાં તમારા બધા મિત્રોનું સ્વાગત છે યાર. તો અત્યારે છે ને ભાઈ અમે છીએ દરિયામાં. અહીંયા વાવડો મોજન પવન ને પવન ને ભાઈ બધું ધોમ છે ભાઈ, બહુ છે ભાઈ પવન તો હે ને. હવે શું થાય એમ જોઈએ ને કેટલી ખાગી આવી, વાગો વાગો બધું પડી જશે. કેટલી ખાગી આવી તમે જોવો તો ભાઈ બિના નતો. હાલો આપણે વિડીયો ચાલુ કરી દઈએ. અને મિત્રો ગુડ મોર્નિંગ ભાઈ, આપણું થઈ ગયું છે મસ્ત મજાનું ભાઈ. સુરત જો ઉગી જશે તંજા એ અહીંયા જરા ભાઈ, મતલબ આ છે કે નવ સાડા નવ થઈ ગયા છે ભાઈ. અને ભાઈ સારે બારું છે ને ચારે બાજુ ભાઈ દરિયો દરિયો છે, મતલબ કાંઠો ન દેખાય તમને ત્યાં, મતલબ આવું છે ભાઈ. તો હાલો હવે આપણે મગરા બગરા રિપેર કરીએ હવે. તો મિત્રો હિંગાળી નાખવાનું મતલબમાં ભાઈ ચાલુ છે. આ કંઈક છે ભાઈ મગરા ફિશ, જોઈ શકો તમે. ઓહ વાહ ભી ભાઈ, ભાઈ એટલો. અને મિત્રો એટલો છે કે ભાઈ ખાગી ગીરો બગાડ્યો છે ભાઈ, ને એટલી ખાગી તો ભાઈ બાકી છે નાખવાની. અને તમને વાવડો મોજો ભાઈ સંભળાતો છે, કારણ કે ભાઈ પવન બહુ છે આજ, ઝઘડા સંભળાતો હોય તો. બાકી અહીં જરા ભાઈ એટલે ગીરા બગાડેલા, એટલી ખાગી નાખવાની છે. ખાગી નાખવાનું ભાઈ ચાલુ છે.
ચાર પાંચ જમણનો માલ હજી કાંઈ નહીં થયું. મને તો આમ આખલે તો આ મહિનામાં બધાય ખર્ચો માથે થઈ ગયો. હાજે તો રોવું આવી ગયો એવો વિચાર આવ્યો. બોલો, આમાં કાંઈ એટલો એટલું મહેનત કરી તો શાક ને આવતું, આ પેટી ને ભરાતી, બોલો અડધી ને ભરાતી. આમાં તળિયે તો બરફ છે. કેટલી મહેનત કરી અમે.
હમ કેટલી આવી ખાગી? હાલો ભાઈ આગળ હે ગણાય થાય એટલે તમને કેવું ભાઈ,
બાવન
બાવન ખાગી આવી ભાઈ. અને ભાઈ એટલું તો કાટી ગમલા ઓલા કાટી છે ભાઈ, જરીક બગડી જે ફગાવી પડે એમ છે ભાઈ. અને એટલા પાછા અમે કંઈક ગમલા ફીકવા છે ભાઈ, જોઈએ કે ભાઈ પાકા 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 જાડા જાડા ને એવું બધું છે. પછી અહીં જરી ભાઈ પાપલેટ, પાપલેટ જોઈએ કે ભાઈ તમે આવી કંઈક છે ભાઈ, આવી કંઈક ફૂકાય છે. વાહ. અને માદળી જરી ભાઈ અહીંયા માદળી, માદળી પાસે ભાઈ એટલી ફૂકવી છે, જોઈએ કે ભાઈ. વાહ હવે ભાઈ કંઈક આવી કંઈક માદળી છે ભાઈ. અને ફેમિલી આવડો આવો કંઈક છે ભાઈ, જો વાવડો મોજો લોટ તો ભાઈ પાછા ઘણા છે ફેમિલી, અંદર છે એટલે કાંઠે હોય, કાંઠે નહીં હોય ભાઈ, અંદર છે કે એટલે કાંઠે નહીં હોય. અને ભાઈ મગરા જો રિપેર કરવાનું કામકાજ ચાલુ છે ભાઈ. અને કાર પાસે એટલા મગરા પા હુકવા હો ફેમિલી, જોઈએ કે ભાઈ આ મગરા ફૂકાય છે, હુકલ મગરા મતલબમાં આવું કંઈક ભાઈ બધું ફૂકવેલું છે, આમ છે ભાઈ. શાક ગવાનું ભાઈ કામકાજ ચાલુ થઈ ગયું છે. અને અહીંયા જરા ભાઈ એટલા મગરા આને હે ને ભાઈ આપણે શાક બનાવવાનું છે અત્યારે મતલબમાં.
મિશન શરૂ હોય ને એટલે પાણી આવે એમ કે
હા ભાઈ ડંકી ધમે છે ભાઈ, મિશન ચાલુ છે, મિશન ને ભાઈ ચાલુ ડંકી ધમાય છે.
મિશન શરૂ છે લા.
અને જોઈએ કે ભાઈ મતલબમાં હા કે મગરા
આવા થોડું છે.
તો ફેમિલી અત્યારે મગરાને ભાઈ સાંભળા ને પડવા માંડ્યા છે, તો તમને બતાવી દઉં ભાઈ કેવી રીતે પડે એમ. જોઈએ કે ભાઈ આવી રીતે કંઈક પડે છે મગરા પાછા ભાઈ હવે હવે તાજા તાજા છે ભાઈ. જોઈએ કે એક મગરાના સાંભળા ભાઈ પડી પણ ગયા છે.
તો ભાઈ આપણે હે ને મગરાના સાંભળા પાડવાના છે, પછી મગરાને રિપેર કરવાના છે પાછા. ભાઈ મસ્ત મજાના ભાઈ મગરા રિપેર થાય એવું લાગે છે ભાઈ. હાલો ફેમિલી, હવે હે કે મગરા હારા રિપેર કરવા દઈએ ને હું તમને હે ને મરપા શું કરે ને એ ભાઈ બતાડું, તો બિનારો ભાઈ પાછા. જો ફેમિલી, તો મરપા હે ને કંઈક કરે છે ભાઈ.
કાંઈ કરતો ને મગરાને ખોલે માલે ઠેલવા આવે અને હુકવી દેવા છે.
એવું છે.
હા, તે સાંભળા પાડવાના છે.
હમ.
એટલા ગુમલા છે તે હાર કાઢ્યો અને હવે ધોઈ નાખું, ધોઈને હુકવી દઉં.
હમ. હમ હમ
તાજા તાજા હુકાઈ દે, ઓલો ઘરે જઈ મોડું થઈ જાય તો પા બગડી જાય.
હમ એમ છે ભાઈ. ત્યાં તો એટલે કંઈક જો મગરા છે ભાઈ, અને હે ને ફૂવી દેવાના સાંભળા પાડીને. અહીંયા કેમ ફીકવાય એમ એમ મતલબ હું કહેવા તો ભાઈ પડે જ તી મગરા.
એટલે આ તો લીલા વેચાય જાય, પણ આ તો છે કે એક ભાઈબંધને આપવાના છે કે એટલે ભેગા કરીએ છીએ.
હમ હમ
થોડાક થયા છે,
હમ
શેરક જેટલા થયા ને એ આ હુકવશું એટલે થોડા થોડા થાય ભેગા, એની માટે રાખશું.
હમ હા. હાલો ફેમિલી, સાંભળા બામડા પાડીએ હવે આપણે. પછી ભાવ મગરાનું શાક બનાવવાનું છે અને લોટ તો ભાઈ આવા બધા છે. ઓહો હો, હું હે ને ફેમિલી બાબા અહીંયા આવી હવે ભાઈ રેડી. વાહ હવે ભાઈ. હાલો ફેમિલી, હવે આપણે શાક બાક બનાવીએ પછી બા મળી તમને. હાલો ફેમિલી, અમારે તો નાગજીભાઈ હવે આગળ સાંભળા પાડશે ભાઈ. આમ જો આમ કેમ ભણે આમ ભાઈ સાંભળા પાડે. હાલો ફેમિલી, બીજા ભાઈ મગરાના આપણે સાંભળા પાડી નાખી અને સારો બારો ભાઈ બધું કાઢવું પડે, નગર જો ભાઈ મરપા જો ગુમલા હુકવે છે. આ મગરા ભેગા ગુમલા હુકવી દીધા બોલો.
<laughs> કેમ પણ?
હા, મગરા હે કે ગુમલા એમ કઈ ખબર નહીં પડતી બોલો. તો ફેમિલી આમ છે ભાઈ. અને બીજા ભાઈ મગરા જો સાંભળા પાડશે આગળ, એ પછી ત્યાં અમે હે અહીંયા ભાઈ બટકા કરશું ને ભાઈ. આ તો અમારે ખાવાનું છે પાછું બાબા કાં નાખજે હતા.
હા હા ભાઈ.
હમ હાલો ફેમિલી, જાય ભાઈ સાંભળા પાડવાના છે આગળ. હે ઓહો હો, હે આમ ભાઈ સાંભળા પડે આમ જુઓ. હમ વાહ, આગળ પડશે હો, લ્યો પડી જાય ભાઈ, સાંભળું પડી ગયું બોલો, અંદર પાવ આવ્યું આમ છે ભાઈ. હાલો ફેમિલી, આપણે બટકા કરી નાખી. નાગજીભાઈ જો ભાઈ સાગો ખાય છે ભાઈ, તો આવી રીતે કંઈક પતલી સાગો ખાય છે. હાલો ફેમિલી, હવે કે ભાઈ બટકા થવા મળ્યા છે, બટકા બટકા કરી નાખીએ મગરાના. ભાઈ ભાઈ મસાલો બસાલો પકાવીએ, પછી શાક બાક બનાવીએ ભાઈ. જોઈએ કે ભાઈ આવી રીતે જો કંઈક બટકા થાય છે મગરાના. વાહ ભાઈ વાહ, હે ભાઈ ફેમિલી, તો ભાઈ હે કે શાક સડવા મૂકી દીધું છે ને હું વાળને તો આમ રાખવાની કોશિશ કરું ને તો આમ ઉડી જાય બોલો. એટલો વાહ છે ભાઈ, આમ લે આમ છે વાહ, મતલબમાં વાત હશે જ તી. તો હે કે ભાઈ આમ જોઈએ કે ભાઈ વાવડોમાં જો અને ભાઈ લોટ જો ભાઈ, અને પાણી પાછા એટલા એટલા પડે છે ભાઈ. અત્યારે બાબા અમે લંગર નાખી દીધેલું છે અને મતલબમાં હે ભાઈ નાગજીભાઈ બેઠા છે, મારું મગરાના સાંભળા પાડે છે, મને શાક ભાઈ સડે છે ધીમે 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 સડે છે ભાઈ. હાલો ફેમિલી, શાક બાક સડવી નાખીને ભાઈ તમને ભાઈ બતાવીએ.
હાલો ફેમિલી, અમે ભાઈ વાઘો પાડી લીધો છે. જેમાં બેમાં તો ભાઈ કાંઈ સી નહીં. અને હે ને જો ભાઈ ઝાડમાં આવી ગયો છે એક ડારો, ડારા પૈસા આવી ગયો છે ભાઈ. ડારો કેટલા કિલોનો છે, કવડો છે ભાઈ, કોમેન્ટ કરીને કીધેજો. બાકી ડારો તો ભાઈ આવો છે કંઈક અવડું મોટું માથું છે ભાઈ આનું. ઓહો હો, એ ભાઈ કેટલો બંને મોટો, મતલબમાં કંઈક જો આવો છે ભાઈ. હે હાલો ભાઈ, તમારે કોઈ નહીં કહેવો ભાઈ, હું જ કીધું. મતલબ માનો ભાવ ભાવની તો ભાઈ ખબર નથી મને. બાકી ડારો હે ભાઈ દોઢ બે કિલોનો એવો હે ભાઈ. જોઈએ કોને અહીંયા છે ભાઈ મગરા શાક બનાવવા આટલું બડકા કરતા ને એ ભાઈ એનો તો અમે શાક બનાવી નાખ્યું છે. અને ભાઈ એટલી કંઈક ખાગી આવી છે જોઈએ કો. મતલબમાં હે ને ફેમિલી, હવે અમે જાય છે બા ઘરે જઈ અને ખાગી એટલી હે આવી. અને ભાઈ જોઈએ કો ભાઈ કાંટા કપાય છે, અમારે નાગજીભાઈ કાંટા કાપી રહ્યા છે. ખાગી પીળી પીળે પીળી છે ભાઈ. મતલબમાં ફેમિલી તાજી હે ભાઈ, ખાગી તાજે તાજી. અને જોઈએ કો ભાઈ મારા પાસે ને ભાઈ અકારે છે હવે. ઓહો હો હા. હાલો ફેમિલી ઉભા રહો ભાઈ એક જ મિનિટ. ઓહો લોટ હે ફેમિલી બહુ છે, બહુ લોટ છે ભાઈ. વાવડો મોદો મતલબમાં બહુ છે. જો વાળા હિરકા રહેતા ને ભાઈ. હાલો ફેમિલી ઘરે બેરે જાય ભાઈ તમને બતાવી શાક. અને સોરી મિત્રો, ઉજાગરાનું ભાઈ ભૂલાઈ ગયું છે. ડારો હે ને ભાઈ ઝાડમાં ને વાંકામાં આવ્યો છે ભાઈ, વાઘામાં આવ્યો ભાઈ. જોઈએ કો આવો કંઈક છે ભાઈ ડારા ફીસ. અને હે ને એ જીવે છે ઈ. અને વાઘ ઓલો ગળેનો ભાવ નિશાન અહીં ભાઈ, અહીંયા અહીંયા એમ છે ભાઈ. આવું બધું છે ભાઈ બધું. જો હાલો ફેમિલી, તો ભાઈ અમારે ઘરે જવાનું છે, પણ હે ને ઘરે તો ભાઈ અમે થોડાક આગળ છે ભાઈ, પગવાના થઈ જશે એમ જોઈએ કોઈ. રત્નેશ્વર મહાદેવનું મંદિર ભાઈ. અને અહીંયા છે ભાઈ આ દિયાલ મસબો તમને દેખાય ને, એક મસબો છે ભાઈ. કોનો મસબો હોય એ આપણને કઈ ભાવ ખબર નથી છે નહીં. મતલબમાં ભાઈ આ છે કોટડા એ એટલે હા બસ જરૂર. તો ભાઈ ફેમિલી અમે હે ને ભાઈ ઘરે પગવા પગવા થઈ જશે ભાઈ. અને બધું શાક હે કે ભરાઈ ગયું છે, થોડુંક શાક આવ્યું છે, થોડુંક આપણે પેટીમાં રાખ્યું છે ભાઈ, એવું બધું છે મતલબમાં. તો ભાઈ આપણે મરપાનો ઇન્ટરવ્યુ લઈએ, પણ મજા આવી ગઈ. પણ તડકાનું એવું લાગે કે દસ જમણ કાંઠે નહીં આવે એવું લાગે ભાઈ. પણ હે કે ચાર પાંચ જમણા તમે કાંઠે વી આવ્યા છીએ. અને મતલબમાં હે ને ભાઈ બધી તૈયારી થવા માંડી છે. આગળ હે કે ભાઈ મસબો બસબો બાંધી દેવી ભાઈ, શાક લઈને આપણે ઉતરી જઈએ ભાઈ. મારા ભાઈ મારે ભાઈ વિડીયો મૂકવો હોય, વિડીયો ને મૂક્યો સવારનો. આ વિડીયો મને એમ લાગે તમે ભાઈ હાજર જોતા હશો, કારણ કે ભાઈ આખો દી વિડીયો જ નહીં આવ્યો, કારણ કે ભાઈ હું જો આવી રીતે બધું કામમાં હતો એટલે અમે પાછા ભાઈ બહાર પાણી ગયેલા હતા, એટલે ભાઈ વિડીયો આવી રીતે કઈ ન આવ્યો અને આવ્યો તો હાન નો આવ્યો ભાઈ. તો ફેમિલી કાંઠા ભાઈ બધે જાય છે, મર પાછો ભાઈ અકારે છે કા બાપા?
હો કાંઠે વહી આવ્યા છીએ. હવે બંદરના ખૂટા બૂટા નાખી દઈએ અને માલમાં ડીઝલનું વગા થાય, કેમ કે સો હવા કિલો દોઢસો કિલો ખાગી થાય તો સિત્તેર રૂપિયા ભાવ કદાચ આપશે.
હમ હમ હમ
તો માનો કે એ કાંઈ ઝાઝું થાય નહીં, તો અમે તો સાત હજારનું તો ડીઝલ ભરીને ગયેલા હતા, હજાર પંદરસોનો બરફ, કાંઈ વળે નહીં ભાઈ માલમાં. હવે પાછા જાય નવેસરથી કેમ આવે. ઓલી વખતે સારું હતું, તો આ વખતે બે હાથમાં તો કાંઈ લાડવા ન હોય, ક્યારેક લફો મળે ને ક્યારેક ન મળે, એવું થાય.
હમ
વિડીયોમાં બના રહો. ચાલો તો હવે અમે કાંઠે જઈને ઘરે મસબો બાંધી દઈએ, અત્યારે પછી જઈ ઘરે.
હમ આવી જશે. આજકાલ માઇક ન ગોઠવું મેં ભાઈ, સિલિન્ડર એમાં તો શું ગોઠવું મેં ભાઈ. મસબા બસબા જો ભાઈ, શાક બાક બધું ઉતારી નાખ્યું છે. તો ફેમિલી આવો છે ભાઈ વિડીયો, તમને ઇન્ફોર્મેશન હું મતલબ આપતો રહી. અને હે ને ભાઈ જાય છે ને મસબામાં એટલે આમ વ્યસ્ત થઈને વિડીયો બનાવવાનો ભાઈ ટેમને મળતો, તો તમારે આટલું ભાઈ ટેમ કાઢીને આવો કંઈ વિડીયો બનાવ્યો છે. તો ભાઈ આ હરિયા બરિયા નાખશું તો એ તમને કાલ ભાઈ બધી અપડેટ આપી દઈ. તો હાલો ફેમિલી, તો મળશું નવા વિડીયો સાથે નવા અંદાજ સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી, બાય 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 ને બાય બાય.